Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું આસિસ્ટન્ટ પ્રોફેસર માનસી ખટીક આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બેચલર ઓફ કોમર્સમાં સેકન્ડ યરમાં આપણે પેપર કંપની કાયદો, જેનો સબ્જેક્ટ કોડ છે BCCOLN206. હવે એની અંદર આપણે યુનિટ નંબર 7, કંપનીની નાદારી વિલીનીકરણ. હવે વિદ્યાર્થી મિત્રો, તમે આગળ એક લેક્ચરની જોયું હશે, કંપનીની નાદારી અને વિલીનીકરણનો એક પાર્ટ જોયો હશે કે એમાં કંપનીની નાદારી શું છે તેના વિશે આપણે ચર્ચા કરી હતી. આજે ફરી એના અમુક ટોપિકોની આપણે ચર્ચા કરીશું. તો તેની રૂપરેખામાં આપણે સૌપ્રથમ જોઈએ તો આપણે પસંદગી પાત્ર ચૂકવણીઓની ચર્ચા કરીશું, ક્ષણમય પસંદગી શું છે તેની વાત કરીશું, વિલીનીકરણ અને સંયોજન તે શું છે, વિલીનીકરણ અને સંયોજનની પ્રક્રિયા શું છે તેના વિશે વાત કરીશું અને દેશના જાહેર હિતમાં કંપનીનું કેન્દ્ર સરકાર દ્વારા સંયોજન તો એ શું છે તેને વિશે આપણે ચર્ચા કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરમાં સમજ્યા હતા કે કંપનીની નાદારી શું છે, એટલે કંપની ક્યારે નાદાર બને છે? તો જ્યારે કંપનીની જે મિલકતો છે એ મિલકતો કરતાં કંપનીની જવાબદારીઓ વધી જાય છે તો તેને શું થાય છે કે કંપની નાદાર થાય છે. અને એ નાદારના દરમિયાન એ જ્યારે નાદાર થાય છે અને એ દેવા ચૂકવવામાં પણ અસમર્થ બને છે, જે કંપનીના દેવાઓ છે એ દેવા ચૂકવવામાં પણ અસમર્થ બની જાય છે, તો એવી પરિસ્થિતિ સર્જાય કે જ્યારે કંપનીનું શું થાય છે, વિસર્જન કરવામાં આવે છે. હવે એ વિસર્જન એટલે જ શું કહેવામાં આવે છે આને આપણે વિગતે સમજીશું કે વિસર્જનની પ્રક્રિયા શું છે તે વિશે, સંયોજન શું છે તેના વિશે. અને આપણે જ્યારે નાદારીની વાત કરી તો એ નાદારીની અંદર આપણે બે પ્રકાર જોયા હતા. કયા? સરવૈયાની નાદારી અને રોકડ પ્રવાહની નાદારી. તો સરવૈયાની નાદારી વિશે પણ આપણે જોયું કે એ સરવૈયાની નાદારીમાં મિલકતો કરતાં જવાબદારી વધી જાય છે તો એ સરવૈયાની નાદારી કહેવાય. પરંતુ જ્યારે રોકડ પ્રવાહની વાત કરીએ તો એ રોકડ પ્રવાહની વાતમાં શું છે કે જ્યારે દેવા ચૂકવવામાં કંપની અસમર્થ બને છે તો એ રોકડ પ્રવાહની નાદારી ગણાય છે. ત્યારબાદ આપણે જે કંપનીના લિક્વિડેટરો છે એ કંપનીના લિક્વિડેટરની સત્તાઓ શું છે, સત્તાઓની બાદ કંપની લિક્વિડેટરની જે ફરજો છે તેની વિગતે આપણે ચર્ચા કરી હતી કે કંપનીના જે લિક્વિડેટરો છે તેની ફરજોમાં આપણે જોઈએ જે હિસાબી ચોપડાઓ છે તે તેને અનુસાર જે બી માળખા છે, કંપનીનું જે માળખું છે એ પ્રમાણે તૈયાર કરવો જોઈએ કંપની લિક્વિડેટરે. ત્યારબાદ જે કંપની જે સભાનું આયોજન કરે છે તે આ સભાના આયોજન દરમિયાન જે બી કાર્યવાહી છે તેની નોંધ રાખવી જોઈએ. પણ પછી જે કંપની લિક્વિડેટરે જે પણ ખર્ચાઓ કર્યા છે કે જે બી નાણાં સ્વીકાર્યા છે તો તેનો જે બી હિસાબ છે તે વર્ષમાં બે વખતે કોણ ટ્રિબ્યુનલ સમક્ષ રજૂ કરવો જોઈએ. તો આ બધી વિગતોની આપણે લાસ્ટ લેક્ચરમાં ચર્ચા કરીને આવ્યા. હવે વિદ્યાર્થી મિત્રો, કે આપણે પસંદગી પાત્ર ચૂકવણીઓ, તો એ પસંદગી પાત્ર ચૂકવણીઓ શું છે?
તો જોઈએ કે પસંદગી પાત્ર ચૂકવણીઓ ની ક્યારે વાત આવે કે જ્યારે કંપનીનું વિસર્જન કરવાની વાત આવે. એટલે કંપનીનું વિસર્જન કયા દરમિયાન થાય, સમય દરમિયાન થાય કે જ્યારે પણ કંપનીની જવાબદારીઓ છે એ વધી જાય છે, જવાબદારીઓ વધી જાય છે ત્યારે જ્યારે કંપનીના જે બી લેણદારો છે તેમને ચૂકવવામાં આવતી જે બી મિલકતો વેચીને જે જવાબદારીઓ છે તે ચૂકવવામાં આવે ત્યારે એ પસંદગી પાત્રમાં જેને ક્રમ નક્કી કરવામાં આવે એ ક્રમને આધારે શું છે અહીંયા ચૂકવણીઓ કરવામાં આવતી હોય છે. હવે સૌપ્રથમ વાત કરીએ આપણે પસંદગી પાત્ર ચૂકવણીઓમાં તો એ કયા ક્રમ પ્રમાણે તૈયાર કરવામાં આવે છે? તો કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર કે સ્થાનિક સત્તાના કંપની પાસે બાકી રહેલા મહેસૂલ, કરવેરાઓ અથવા અન્ય લેણાઓ જે પણ છે તે સંબંધિત તારીખથી તરત આગળના 12 માસમાં બાકી હોય તે. તો આ બધું શું છે કે જે બી કેન્દ્ર સરકારના હોય કે રાજ્ય સરકાર કે સ્થાનિક સરકારના પાસેથી જે બી સત્તા પાસે ને કંપની પાસે જે બી બાકી રહેલ મહેસૂલ છે તે પહેલાં શું કંપનીએ ચૂકવવાનું જરૂર પડે છે. બીજી વાત કરીએ કે કોઈ કર્મચારીએ કંપનીને સેવા પૂરી પાડી હોય, જે કંપનીને સેવા પૂરી પાડી હોય કોઈ કર્મચારીએ, તો તેને આપવાનું થતું વેતન, કમિશન, એ બધી બાબતો પણ સૌ પ્રથમ પહેલા એમને ચૂકવવામાં આવશે. તો પહેલા સૌ કોને આવશે કે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, જે બી એમના મહેસૂલ કે જે બાકી હોય તે લેણા ચૂકવવામાં આવશે. બીજી વખત કે જ્યારે કર્મચારીઓએ કંપનીને જે પણ સેવાઓ પૂરી પાડી છે તેનું વેતન, કમિશન ચૂકવવામાં આવે. બીજી વાત કરીએ કે કંપનીને જ્યારે ફડચામાં લઈ જવાના આદેશને કારણે કંપનીના જે કોઈ કર્મચારીનો નોકરીનો અંત આવે તો એ નોકરીના અંત દરમિયાન તેમને જે રજાનો આપવાનો થતો પગાર પણ એક શેમાં આવે કે એને ત્રીજા તબક્કામાં આવે કે ત્યારે પછી એ જ્યારે પસંદગી પાત્ર ચૂકવણી કરવામાં આવે એ ત્રીજા તબક્કામાં કોને કે જે બી કર્મચારી નોકરીનો અંત આવે કે કોઈ કર્મચારીનું અવસાન થયું હોય તો તેને વતી અધિકાર ધરાવતી વ્યક્તિને એ રકમ આપવાની થાય છે. બીજી વાત કરીએ કે જે પ્રોવિડન્ટ ફંડ છે, પેન્શન કે ગ્રેચ્યુટી ફંડ સહિત કર્મચારીઓના કલ્યાણ માટે ચલાવવામાં આવતા ફંડની લેણી થતી રકમ પર દર્શાવેલા તમામ કરજોનો જે બી દેવાઓ છે તે સમાન કક્ષાના ગણાય છે અને તેમની વચ્ચે કોઈ અગ્રિમતા નથી. તો આ તમામ જે કરજો છે તે સંપૂર્ણપણે કેવા હોવા જોઈએ, ભરપાઈ થવા જોઈએ. તો આ જે કંપનીની મિલકતો કરતા દેવા ઓછી પડે તો બોજાવાળા ડિબેન્ચર હોલ્ડર કરતા પણ આ જે કરજો છે તે અગ્રિમતા ધરાવે છે. એટલે કે મિલકતો જે છે તે દેવા કરતા ઓછી પડે તો શું થાય છે કે જ્યારે બોજાવાળા જે ડિબેન્ચર હોલ્ડર છે તે એમાં શું છે, કરજો અગ્રિમતા ધરાવતા હોય છે. તો આવી જ રીતે પસંદગી પાત્ર ચૂકવણીઓ કરવાનો એક ક્રમ તૈયાર કરવામાં આવેલો હોય છે.
બીજી વાત કરીએ આપણે કે છળમય પસંદગી. હવે છળમય પસંદગી એટલે શું છે કે જ્યારે કંપની પોતાના બધા લેણદારો પૈકી, હવે જેટલા બી કંપનીના જે લેણદારો છે એ લેણદારો પૈકી કોઈ એકની પસંદગી કરે અને કોઈ એકની પસંદગી કરીને તેનું લેણું ચૂકવી દે તો તેને શું કહેવામાં આવે? છળમય પસંદગી. હવે છળમય પસંદગીમાં શું વાત કરવામાં આવે કે જ્યારે ફડચામાં લઈ જવામાં આવે કંપનીને, તે શરૂઆતના આગળના 6 મહિનામાં કંપનીએ કોઈ લેણદાર કે જમીનદારની લેણી થતી રકમની ચૂકવણી કરી હોય, જે બી 6 મહિનાની અંદર લેણદાર કે જમીનદારને કંપનીએ લેણદાર જે લેણાની રકમ છે તો એ શું છે, ચૂકવણી કરી હોય અને ટ્રિબ્યુનલને એવું લાગે કે તે હસ્તાક્ષર એ શું છે, હસ્તાંતર છળમય પસંદગી છે. હસ્તાંતર એ છળમય પસંદગી છે. એટલે છળમય પસંદગી એટલે કે જે કંપનીના લેણદારો છે એ લેણદારો પૈકી કોઈ એકની જ પસંદગી કરીને બધું લેણું એમાં ચૂકવવામાં આવે તો એ શું થઈ ગયું? છળમય પસંદગી. તો એ છળમય પસંદગી છે તો ટ્રિબ્યુનલને તે વ્યવહારોને અયોગ્ય ઠેરવી શકે. કોણ? તો ટ્રિબ્યુનલ તે વ્યવહારોને શું કરાવી શકે છે? અયોગ્ય ઠેરાવી શકે અને તે રકમ કંપનીને પરત કરવાનો હુકમ કરી શકે છે. તે રકમ શું છે? કંપનીને પરત કરવાનો હુકમ કરી શકે. તો આ બાબત શું ગણાશે? છળમય પસંદગી, કે જ્યારે કંપનીના જે લેણદારો છે એ લેણદારો પૈકી કોઈ એકની જ પસંદગી કરીને લેણા ચૂકવવામાં આવે. હવે વાત કરીએ વિલીનીકરણ અને સંયોજન. વિલીનીકરણ અને સંયોજન શું છે? તો વાત કરીએ કે જ્યારે કોઈ એક કંપની છે, માની લો કે કોઈ એક કંપની છે અને એ બીજી કંપનીમાં સમાઈ જાય છે. સમાઈ જાય છે મતલબ એ કંપની છે અને આ બી કંપની છે, તો આ એ કંપની બી કંપનીમાં શું છે? સમાઈ જશે કે આખું અને જે બી કંપની છે એ કંપનીને ખરીદી લે છે. તો એ ખરીદી લે છે એટલે કે સમાઈ જાય છે કે ભળી જાય છે, તો એ પોતાનું સ્વતંત્ર શું છે? અસ્તિત્વ ગુમાવી દે. હવે આ એ કંપની છે તો એ પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ ગુમાવી દે એટલે કે બી કંપનીમાં ભળી જાય છે, ત્યારે એ બીજી કંપનીનું શું છે? વિલીનીકરણ થયું છે. બીજી કંપનીનું એટલે કે એ કંપનીનું વિલીનીકરણ થયું છે એમ કહી શકાય. તો વિલીનીકરણ એટલે શું? જ્યારે એક કંપની એ બીજી કંપનીમાં સમાઈ જાય છે ત્યારે એ કંપનીનું અસ્તિત્વ શું થાય છે? નાબૂદ થઈ જાય છે. ત્યારે તેને શું કહેવામાં આવે છે? કંપનીનું વિલીનીકરણ કહેવામાં આવે. હવે વિલીનીકરણમાં બંને કંપનીઓ એક કંપની બનવાનો પરસ્પર નિર્ણય હોય છે. જ્યારે પણ એ વિલીનીકરણ થાય છે તે બંને કંપનીઓનો પરસ્પર નિર્ણય હોય છે ત્યારે જ એ વિલીનીકરણ થાય છે. જ્યારે બે અથવા તેના કરતા વધારે, હવે જ્યારે બે અથવા તેના કરતાં વધારે કંપની એકબીજા સાથે સંયોજિત થઈને કોઈ એક નવી કંપની ઊભી થાય છે. એટલે સમજી લો કે એ કંપની છે, બી કંપની છે અને સી કંપની છે. તો આ ત્રણેય કંપનીઓ શું કરે છે? એક નવી કંપની ઊભી કરે છે, ડી કંપની. તો એ શું થાય છે? સંયોજન. એટલે કે સંયોજિત થઈને નવી કંપની ઊભી કરે છે, તો તેને શું કહેવામાં આવે છે? સંયોજન. સમજમાં આવ્યું કે આ એ કંપની, બી કંપની અને સી કંપની, આ ત્રણેય ભેગી મળીને શું કરે છે? એક નવી કંપની ઊભી કરે છે, ડી કંપની. તો એને શું કહેવામાં આવશે? સંયોજન. તો વિલીનીકરણ એટલે કે જ્યારે એક કંપની એ બીજી કંપનીમાં સમાઈ જાય ત્યારે તેનું જે આખું અસ્તિત્વ છે તે સમાપ્ત થઈ જાય. પરંતુ જ્યારે સંયોજનની વાત કરીએ છીએ ત્યારે એ કંપની હોય, બી કંપની હોય કે સી કંપની, તો આ ત્રણેય ભેગી મળીને કંઈક નવી કંપની ઊભી કરતી હોય તો તેને શું કહેવામાં આવે? સંયોજન. તો આ હતું વિલીનીકરણ અને સંયોજન. વિલીનીકરણ અને સંયોજનની પ્રક્રિયા. વિલીનીકરણ અને સંયોજનની પ્રક્રિયા કેવી રીતે? જ્યારે વિલીનીકરણ માટે ટ્રાન્સફર એટલે કે હસ્તાંતર કંપની એ ટ્રાન્સફરી કંપની એટલે હસ્તાંતરિત ગ્રહીતા કંપની બંને દ્વારા ટ્રિબ્યુનલની અરજી કરવામાં આવે છે. એટલે કે જે હસ્તાંતરિત કંપની છે, એટલે કે ટ્રાન્સફર કંપની અને જે ટ્રાન્સફરી કંપની છે, એ બંને દ્વારા શું કરવામાં આવે છે? અરજી કરવામાં આવે છે સૌપ્રથમ. પછી એક કરતાં વધુ કંપની આ પ્રક્રિયામાં સામેલ હોય, જો એક કરતાં વધુ જે કંપની છે તે આ પ્રક્રિયામાં સામેલ હોય તો સંયુક્ત અરજી દાખલ થઈ શકે છે. આ તો આની શું છે? પ્રક્રિયા છે. હવે જો કંપનીની રજિસ્ટર્ડ ઓફિસ જુદા જુદા રાજ્યોમાં હોય, હવે કંપનીની જે પણ રજિસ્ટર્ડ ઓફિસ છે તે જુદા જુદા રાજ્યમાં હોય તો બંને રાજ્યોના ટ્રિબ્યુનલને અરજી આપવી પડે. તો આ એક એની પ્રક્રિયા છે કે જ્યારે કંપની વિલીનીકરણ કે સંયોજનની પ્રક્રિયા થાય છે તો એ જ્યારે ટ્રાન્સફર કંપની છે અને ટ્રાન્સફરી કંપની છે તો એ બંને શું છે? અરજી ટ્રિબ્યુનલને અરજી કરવી પડે. અરજી કરવા દરમિયાન પણ જ્યારે રજિસ્ટર્ડ ઓફિસ જુદા જુદા રાજ્યોમાં હોય છે તો એ બંને રાજ્યોના ટ્રિબ્યુનલને અરજી કરવી પડે છે. પછી કંપનીના આવેદન પત્રમાં દર્શાવેલું હોવું જોઈએ કે કંપની પાસે વિલીનીકરણની સત્તા છે. જે આવેદન પત્ર છે તે કંપનીએ દર્શાવવું જોઈએ કે કંપની પાસે વિલીનીકરણની સત્તા છે. અરજી મળતા ટ્રિબ્યુનલ કંપનીને લેણદારો કે લેણદારોના અમુક વર્ગ, એટલે શું છે? અરજી મળતા જે ટ્રિબ્યુનલ છે તે કંપનીને લેણદારો કે લેણદારોના જે અમુક વર્ગ, કંપનીના જે સભ્યો કે અમુક સભ્યો વર્ગને બોલાવવા માટે સભાનું આયોજન કરવાનું કહી શકે છે. તો આ બધી તેની શું છે? વિલીનીકરણ અને સંયોજનની પ્રક્રિયા છે. બીજી વાત કરીએ આપણે કે દેશના જાહેર હિતમાં કંપનીઓનું કેન્દ્ર સરકાર દ્વારા સંયોજન. દેશના જાહેર હિતમાં જે કંપનીઓ છે તેનું કેન્દ્ર સરકાર દ્વારા સંયોજન કેવી રીતે કરવામાં આવે તેની વાત છે અહીંયા.
એટલે કેટલીક વાર જાહેર હિતને ધ્યાનમાં રાખીને બે કે તેથી વધુ કંપનીઓનું, જ્યારે આપણે બે કે તેથી વધુ કંપનીઓનું સંયોજન કરવું જરૂરી બની જાય છે, ત્યારે કાયદા પ્રમાણેની બધી જ શરતોનું ઔપચારિકતાનું પાલન કરવાનું અને આગ્રહ કરવામાં આવે તો જાહેર હિતને ઘણું નુકસાન પણ થઈ શકે. આવા સંજોગોને ધ્યાનમાં રાખીને કલમ 237માં, કઈ કલમ 237માં કેન્દ્ર સરકારને બે કે તેથી વધુ કંપનીઓનું સંયોજન કરવાની સત્તા આપવામાં આવી છે. કોને? તો કલમ 237ની અંદર કેન્દ્ર સરકારને બે કે તેથી વધુ જે કંપનીઓનું જે સંયોજન છે તે કંપનીને કરવાની સત્તા આપવામાં આવી છે. કેન્દ્ર સરકાર જાહેરનામું બહાર પાડીને કંપનીના સંયોજનનો હુકમ કરી શકે. જાહેરનામું બહાર પાડી કંપનીના જે સંયોજનો થાય છે તેનો હુકમ કરી શકે અને હુકમમાં સંયોજનની રચના અને કંપનીઓની મિલકત, જવાબદારીઓ, સત્તાઓ, ફરજો, તેને વિશિષ્ટ અધિકારો પણ જોગવાઈ કરી શકે. તો એ બધું કોના અંડરમાં આવે? કે કેન્દ્ર સરકાર દ્વારા આવે. આ વિલીનીકરણ કે સંયોજનને લીધે મળતા વળતરથી, આ વિલીનીકરણ કે સંયોજનને લીધે મળતા વળતરથી જો કોઈ લેણદાર, શેરધારક કે કોઈ બીજી વ્યક્તિને અસંતોષ હોય તો શું છે એમાં ગેજેટમાં કેન્દ્ર સરકાર દ્વારા જે જાહેરનામું બહાર પાડ્યું હોય તો તે 30 દિવસમાં ટ્રિબ્યુનલને અરજી કરી શકે છે. એટલે કે જે લેણદાર છે, શેરધારક છે કે કોઈ પણ બીજી કંપની છે, તેને જે સંયોજન દરમિયાન મળતા વળતરથી કોઈ પણ અસંતોષ થતો હોય તો એ ટ્રિબ્યુનલને 30 દિવસની અંદરમાં અરજી કરી શકે. ત્યારબાદ ટ્રિબ્યુનલ જ વળતરની રકમ નક્કી કરે છે. તો આવી જ રીતે જે દેશના જાહેર હિતમાં કંપનીઓનું કેન્દ્ર સરકાર દ્વારા સંયોજન કેવી રીતે કરવામાં આવે તેની આપણે ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, આપણો ટોપિક જે કંપનીની નાદારી, વિલીનીકરણ અને સંયોજન શું છે તેની વિશેનો હતો. તો આપણે તેની પૂર્ણ ચર્ચા કરી. હવે આપણો ટોપિક પૂરો થાય છે. હવે ફરી નવા ટોપિક સાથે ફરી મળીશું. Thank you.
સ્વાધ્યાયઃ પરમં તપઃ.